बाण के धारी तीनों बाण चलाओ ना, मुश्किल में दास तेरा जल्दी।
કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આગળ છે મિત્રો. અને હાલ સોશિયલ મીડિયામાં મિત્રો આ બેનીઓના વિડીયો વાયરલ થાય છે કે ના પૂછાને મિત્રો. અને આ બેનનો અવાજ વાપરશો એટલે મિત્રો તમે ચોંકી જશો મિત્રો. અને આપણી જ ચેનલ પર મિત્રો દરેક કલાકારના સમાચાર આવે છે મિત્રો. અને આ સોશિયલ મીડિયામાં મિત્રો હાલ વિડીયો બૂમ પડાવે છે મિત્રો. તો તમને અવાજ કેવો ગમે છે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને ખાટુ શ્યામનો મિત્રો ભજન ગાયું છે બેનને મિત્રો, અને સોશિયલ મીડિયામાં મિત્રો બૂમ પડાવે જ છે મિત્રો. તો આપણી ચેનલ ઉપર અનેક કલાકારની ન્યૂઝ આવે છે, જેનાથી મોટા મોટા સોશિયલ મીડિયામાં જે વાયરલ થતું હોય છે આવે છે આપણી ચેનલ પર મિત્રો. અને ટૂંકી જાહેરાતો આપણી ચેનલમાં આવે છે મિત્રો. તો બેનને કેવું ગીત ગાયું છે બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને વધુમાં વધુ વિડીયો શેર કરજો. ચલો, વંદે માતરમ, બાય બાય. બીજા વિડીયો મળીએ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો
बाण के धारी तीनों बाण चलाओ ना, मुश्किल में दास तेरा जल्दी आओ ना। आए तूफानों ने घेर लिया, मुझे राह नजर ना आए, तुम बिन मेरा कौन सहारा, बाह पकड़ ले जाए। आए भटकी रहा राहों में बाबा पार लगाओ ना। तीन बाण के धारी तीनों बाण चलाओ ना, मुश्किल में दास तेरा जल्दी आओ ना।